બીજી વાત ભગવાન કૃષ્ણ કહે છે માણસ દુખી થાય સુખી થાય પોતાના કર્મને ને લઈને એટલે ભગવાન ગીતાજીમાં માં ગાય છે કર્મણીએ વાધિકારા મહાફલે સુખદાચન કર્મણીએ વાધિકારા મહાફલે સુખ કદાચન માણસ કર્મથી સુખ પામે કર્મથી દુઃખ પામે છે અને કર્મ કર્યા વગર કોઈ દિવસ કોઈનો છૂટકો નથી આ દુનિયાનો સામાન્ય મનુષ્ય હોય તો ભલે અને આ દુનિયાનો મહાપુરુષ હોય તો ભલે ભગવાન કહે છે કર્મ કરશે એને જ મુક્તિ મળશે નકર નહીં મળે કર્મ કેવું કર્મ કર્મ એટલે તમે પૈસા મેળવો એ કર્મ નથી પણ પૈસા મેળવી અને તમે કોઈક ને ઉપયોગી બનો એ તમારું સાહેબ ત્યારબાદ આ સૃષ્ટિના ઉપરની કથા બતાવી છે મિત્રે મહારાજ કહે છે વિદુરજી મહારાજ આ સૃષ્ટિ ઉપર કર્મ ને બધું થતું રહે છે બાપજી આ સૃષ્ટિને આ કર્મ અને આ સૃષ્ટિ હા આ સૃષ્ટિ ભગવાન નારાયણે સર્જન કર્યું છે નાભીમાંથી એક કમળ ઉત્પન્ન કર્યું કમળમાં ચાર મુખ વાળા બ્રહ્માજી ઉત્પન્ન કર્યા અને બ્રહ્માજીને આજ્ઞા આપી કે જાઓ તમે મનુષ્ય સૃષ્ટિ ની રચના કરો સદીવ સૃષ્ટિની રચના કરો અને એ સમયે જ્યારે સદીપ સૃષ્ટિ રચના કરવા જાય પણ પૃથ્વી જળમાં લીન છે એટલે ભગવાન બ્રહ્માએ નારાયણની પ્રાર્થના કરી અને નારાયણને કહે છે પ્રભુ તમે આ પૃથ્વીને બહાર લાવી આપો અને ત્યારે ભગવાને ચોવીસ અવતારો જે લીધા એ ચોવીસ અવતારોમાં પહેલો વહેલો અવતાર ભગવાને વરાહ અવતાર ધારણ કર્યો ભગવાન વરાહ બની અને પૃથ્વીને લેવા માટે જાય બોલીએ વરાહ નારાયણ ભગવાન વરાહ નારાયણ અવતાર ભગવાનનો પ્રગટ થયો ભગવાન પૃથ્વીને લેવા માટે જાય છે પૃથ્વીને લઈને આવે તો માર્ગની અંદર એક હિરણાક્ષ નામનો અસુર મળ્યો અને ઈ અસુર કહે છે છોડી દે છોડી દે આ ધરતી મારી છે છોડી દે ભગવાન કહે છે હજી આને બહાર લઈને ગયો નહીં ત્યાં તો મંડ્યો કેવા મારી છે મારી છે મારી છે અને આપણે એ જ કરીએ છે ને આ દુનિયામાં જો આ શેઢે શેઢ હા મેં ઓલો શેઢો દેખાય ત્યાં સુધી મારી મહાપુરુષો કહે છે મારું હોય નહીં ભેગું આવે બાકીનું બધું અહીંયા પડ્યું રહે તો આપણે ભેગું કઈ આવતું નથી સ્વામિનારાયણ સંપ્રદાયમાં મહાપુરુષો સંત છે મારું મારું કરીને ધન મેળવ્યું રે મારું મારું કરીને ધન

માં કેશે મારો દીકરો છે પણ ક્યાં સુધી જ્યાં સુધી આમાં જીવ છે ત્યાં સુધી જેવો જીવ નીકળી ગયો એટલે પછી બધા પારકા થઈ જશે સાહેબ કોઈ કોઈનું નું નહીં રહે એટલે તો કવિને લખવું પડે કોઈ કોઈ નું નથી રે કોઈ કોઈનું નથી રે કોઈ કોઈ નથી રે કોઈ કોઈ નુ નથી રે એલા નાહક નામ રોબદામથી મથી રે કોઈ કોઈ નુ નથી રે એલા નાહક નામ રોબદ બચી મચી રે કોઈ કોઈ નુ નથી રે એવા નાહક નામ રોબદામથી મથી રે કોઈ કોઈનું અમારો દીકરો અમારી દીકરી અમારો પરિવાર અમારા મા બાપ કોઈ કોઈ સાહેબ પત્ની કેશે મારો નાથ મારો નાથ મારો નાથ પણ ક્યાં સુધી જ્યાં સુધી તારી પાસેથી કઈક અપેક્ષા છે ત્યાં સુધી જેવી તારી પાસેથી અપેક્ષા પૂરી થઈ એટલે નાથ મટી જશે તારું પતિ જશે સાહેબ

માત્ર પાણી છે થોડીક વાર તો વિચાર થયો કે ન્યા રહ્યો તો સારું હતું ન્યા તો એ ને વૃક્ષો હતા તો મોઢું ઊંચું કરીને મારે ખાઈ તો લેવાતું હતું નીચે મારો માલિક કદાચ નો નાખે મને ઘાસ તો કાઈ નહીં પણ જ્યાં પણ વૃક્ષ હોય નથી હું પાંદડા કેચી તો લતો આમ થોડાક દિવસ વ્યતીત થયા ને ત્યાં કાગડો આવ્યો કાગડાને પોતાની કીધી કે ભાઈ મને બહુ ભૂખ લાગી છે હવે શું કરું કાગડો કહે છે કામ કરો હું ઉડતો ઉડતો જાઉં છું તમે મારી પાછળ દોડતા હોવ એ ખેતરમાં આપણે બે વ્યા જઈ લીલું છમ બધું છે હું તે પૂછું હે ભાઈ ત્યાં લીલું બધું છે પણ ત્યાં એ ખેતરનો માલિક ત્યાં માણા કોઈ આવે છે માણસ તો આવે છે ને માણસ આવે બીજું શું આવે અને ત્યારે ઊંટ બોલ્યો છે માણસ જો ન્યા આવતો હોય ને તો મારે ભલે અહીંયા ભૂખ્યું રહેવું પડે પણ મારે ન્યા નથી આવું કારણ વળી પાછો મને બાંધી લેશે એટલે મારો કહેવાનો ભાવાર્થ છે કે આ જીવાત્માને કામ ક્રોધ આ લૌકિક વાસનાઓમાં બંધાવા કરતા સાહેબ ભક્તિની અલૌકિક ધારાની નદી પાસે ઊભું રહી અને ભૂખ્યા રહેવું સારું છે ભક્તિની અલૌકિક ધારામાં સ્વાધીનતાનો અનુભવ કરો સાહેબ તમે સ્વાધીનતા રહો સ્વાધીનતાનો આનંદ માણો

એક વખત ના સમયે દીતી અને કશ્યપ દેવ બરાબર આશ્રમમાં બેઠા છે અને સંધ્યાનો કાળ છે અને સંધ્યાના સમયે મનની અંદર કામ પ્રવેશ પ્રવેશ કર્યો મનમાં કામ કરી ગયો અને કામને લઈ અને સંધ્યાના કાળે દીતી કહ્યું કશપને કે હવે મારે કામ ભોગવવો છે કશ્યપ ના પાડે છે કે દેવી આ સંધ્યાનો સમય છે અને સંધ્યાનો સમય ભોગ ભોગવવાનો નહીં ભજન કરવાનો સમય છે સંધ્યાના કાળે ભજન કરવું કારણ સંધ્યાના કાળે બે દેવતાઓ દુર્બળ બન્યા હોય છે બે દેવ દુર્બળ બને છે મનના દેવ ચંદ્રમા અને બુદ્ધિ ના દેવ ભગવાન સૂર્યનારાયણ આ બે દુર્બળ બને છે માટે સંધ્યાનો સમય હોય ત્યારે તમારે ભોગ ન ભોગવવો ભોજન ન કરવું પણ ભજન કરવું ભોજન નહીં ભજન કરવું પણ આપણે આખો દી રામજી મંદિરે બેહીએ અને સામેથી બરાબર આમ પૂજારી બાપુને આવતા જોઈ જાય એટલે હાલો હાલો વાણું થઈ ગયું અહીંયા આરતી થાય ને આપણે ઘેરે જમવા મહાપુરુષો કહે છે સંધ્યાના સમયે ભજન કરવું ભોજન છતાં પણ એને કામ ને અને કામને લઈ અને ચાર પ્રકારના દોષ લાગ્યા પેલો દોષ સમયનો દોષ સમયનું બહુ મહત્વ છે આ દુનિયામાં સમયનો એક મહત્વ છે એક પાત્રનું મહત્વ છે જેવો જેવો સમય હોય ને એવું વર્તન કરાય સમયમાં સમજો કે એક વખત શ્રી સ્વસ્તે શ્રી ગણેશાય નમઃ અને રામ બોલો ભાઈ રામ આ બે ભગવાનના જ નામ છે પણ લગ્ન હોય ને કોઈ દી બોલાય રામ બોલો ભાઈ રામ ન બોલાય તો કોઈક મરી ગયો ને આમ ન કહેવાય સ્વસ્તે શ્રી ગણેશાય નમઃ સ્વસ્તે શ્રી ગણેશાય નમઃ જે સમયાંતરે જે વસ્તુ સારી લાગતી હોય એ જ કરાય બીજી વાત પાત્રની બહુ મહત્વતા છે માણસની બહુ મહત્વતા છે આપણો અંગત મિત્ર ત્રણ ચાર વર્ષથી જુદો પડી ગયો હોય અને આપણે એને મળ્યા ન હોઈએ અને ત્રણ ચાર વર્ષ પછી મળે ને તો આપણે ગળે મળીએ અને એની પીઠ થાપડીને કહીએ અરે ભલામણા તું ત્રણ ચાર વર્ષે મને મળ્યો મિત્ર મળે તો પીઠ થાબડીને તમે કહી શકો પણ એ જ જગ્યાએ કોઈ આવા મહાપુરુષો આપણને ત્રણ ચાર વર્ષ પછી મળે ને તો એનો વાહો થાબડી ન કહેવાય અરે તમે તો મને ચાર વર્ષે મળ્યા એના ચરણમાં વંદન કરીને કહેવું પડે બાપજી તમે તો મને ચાર વર્ષે દર્શન આપ્યા કારણ પાત્રનું મહત્વતા છે આ દુનિયામાં પાત્રનું મહત્વ છે દુનિયામાં અને આ બાજુ સમયનો દોષ લાગ્યો મન ઉપરનો સંયમ ગુમાવ્યો એટલે દોષ લાગ્યો પતિની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું એનો દોષ લાગ્યો અને છેલ્લે ચોથો દોષ શિવ અને ભવાનીનો અપરાધ થયો સંધ્યાના સમયે એટલા માટે શિવ અને ભવાનીનો પણ અપરાધ થયો આ ચાર દોષને લઈ અને દીતિના ઉદરની અંદર બે બાળકો આવ્યા પણ અસુર આવ્યા આ બે બાળકો કોણ તો કહે છે આ બે બાળકો ભગવાન વૈકુંઠના નારાયણના બે દ્વારપાળો જય અને વિજય બાપજી જય ને વિજય ભગવાનના દ્વારપાળ અને અસુર બિના શા માટે હવે આ વાતને ખૂબ સરળતાથી સાંભળજો તો મજા આવશે કોઈ દી ભૂલ નહીં કરો તમે આપણે શું હોય ગામના આપણે પાદરમાં બેઠા હોય ગામના ઓટલે બેઠા હોય ને કોઈ કામ બરાબર હાલ્યું આવતું હોય ને કથા માટે આવતું હોય એ આપણને એમ કે હાલો ને અહીંયા બેઠા છો કથામાં અરે ન્યા તો કાલ જાશું બેસો બેસો આજ તો અહીં બેહી લો આજે અહીંયા બેસો ધર્મના કાર્ય માટે કોઈ માણસ ચાલો જતો હોય અને એને રોકવો એટલે સમજો તમે અસુર્યોનીના માણસ છો જે ભગવાનના કાય તરફ જાય છે શરથ કુમારો ભગવાન નારાયણના દર્શન કરવા માટે આવ્યા અને જય અને વિજયે ન જવા દીધા એટલે જય અને વિજય એને શાપ આપી દો જય અને વિજયે શાપ આપ્યો

જય અને વિજયનો પેલો જન્મ હિરણાક્ષ અને હિરણકશ્યપુ બીજો જન્મ રાવણ અને કુંભકર્ણ ત્રીજો જન્મ દંતવક્ર અને શિશુપાલ ભગવાનના ચાર જન્મ પેલો જન્મ વરાહ અવતાર બીજો નૃસિંહ ત્રીજા રામ અને ચોથા કૃષ્ણ રામ અને કૃષ્ણ

ધરતીને લાવી શેષ નારાયણની શરણાઓ પ્રસ્થાપિત કરી અને બ્રહ્માને કહે છે કે જાઓ બ્રહ્મા હવે તમે આ જગતની ઉત્પત્તિ કરો આ જગતની ઉત્પત્તિમાં એમણે સનત રચના થઈ

અને એ સમયે કરદમ ઋષિ ને બ્રહ્માજી કહે છે કે હે કરદમ તમે ભગવાનની પ્રાર્થના કરો ભગવાનનું યજન કરો ભગવાન પ્રાપ્ત થાય ત્યારે ભગવાન પાસે આ વરદાન માંગી લેજો કરદમ ઋષિએ ભગવાનની તપશ્ચર્યા કરી ભગવાન પ્રસન્ન થયા અને જ્યારે ભગવાન ચતુર્ભુજ નારાયણ આવીને ઉભા રહ્યા અને એ સમયે કરદમની આ તપશ્ચર્યા ભગવાનની આંખમાંથી પણ બિંદ પડી ગયા અને જે જગ્યાએ ભગવાનની આંખમાંથી બિંદ પડ્યા ને ત્યાં બિંદુ સરોવર બન્યું છે

हत मे दसस्व पादारविन्दम् भवसिन्धु पोतम ऊपासतेका मलवायते शा િંદુમ હે નારાયણ હું તમારા ચરણારવિંદ માં વંદન કરું છું હે નારાયણ જેને ભવસિંધુ પાર કરવાની ઈચ્છા છે એના માટે આપના ચરણ તો એક સમાન છે છે જેને જેને ભગવાનનું આ ભવસાગરમાંથી તરી જવું એ માણસે ભગવાનના ચરણાર અંદર જઈને રહેવું છે ભગવાનનું ચરણ સેવું ચતુર્ભુજ નારાયણ કરદમને કહે છે કરદમ માગો શું આપું તમને અને ત્યારે કડદમ ઋષિ બોલ્યા છે પ્રભુ આપવા જ માંગતા હોય તો એટલી ઈચ્છા છે મારા દિવ્ય દાંપત્ય જીવનમાં તમારા જેવો દીકરો મારા ઘેર થાય એની સાથે લગ્ન કર્યા અને એ લગ્નમાં જ્યારે નવ કન્યાઓ થઈ નવ કન્યાઓના અંતે આ આધ્યાત્મિક અર્થમાં કરદમ અને દેવહુતિને ત્યાં નવ કન્યાઓ એ આધ્યાત્મિક અર્થમાં નવધા ભક્તિ છે અને મહાપુરુષો કહે છે જ્યાં નવધા ભક્તિ હોય ત્યાં ભગવાન આવે આવે ને આવે એમાં કોઈ પણ પ્રકારનો સંશય નથી નવધા ભક્તિ હોય એટલે ભગવાન આવે જ એમાં કોઈ પણ પ્રકારનો સંશય નથી ભગવાન એવા છે નવધા ભક્તિ એટલે નવ દીકરીઓ થઈ અને ત્યાર પછી એટલે દીકરાનો જન્મ થયો એ સાક્ષાત ભગવાન નારાયણ કપિલ નારાયણ બનીને આવ્યા બોલીએ કપિલ નારાયણ ભગવાન ભગવાન કપિલ નારાયણ બનીને આવ્યા છે થોડો સમય વ્યતીત થયો એટલે કરદમ ઋષિ ઘરનો ત્યાગ કરીને તીર્થ ક્ષેત્રમાં જતા રહ્યા અને આ બાજુ માતા દેવહુતી ભગવાન ના શરણે ગયા છે દીકરો નહીં દીકરાને ભગવાન માની અને ભગવાનના શરણે ગયા અને માયે શરણ ભગવાન નું સ્વીકાર્યું અને ભગવાન ને પ્રાર્થના કરીને એ પણ આશા ભગવાન શરણમ શરણ્ય સ્વૃત્ય સં सारतरो कुठारम जिज्ञासयाह प्रकृते पुरुषस्य न मामि सदर्मविताम्बरिष्ठम् તમ તમ ગતાહમ શરણમ શરણ્યમ ભગવાનના શરણમાં ગયા છે ઈશ્વરના સાનિધ્યમાં ગયા છે ઈશ્વર ઈશ્વરના સાનિધ્યમાં ગયા અને એ સમયે ભગવાન કહે છે માં આ દુનિયામાં આ સંસારમાં મોહન પામશો આ પંચ મહાભૂતના શરીરમાં ક્યારેય મોહન પામશો કારણ આ પંચ પંચમહાભૂત ના છે ને એટલે સારું લાગે છે બાકી અંદર તો હાડકા માત્ર ઉપર થી ચામડીઓનું છે યોગ આધ્યાત્મ તપ આ તમામ પ્રકારના સાધનોને માધ્યમ બનાવી અને ઈશ્વરનું નું યજન કરજો અને ભગવાન કપિલ નારાયણ કપિલ ગીતાનો ઉપદેશ આપે બૈરાગી